અરવલ્લી જિલ્લાના ભિલોડા ખાતે આવેલી કોટેજ હોસ્પિટલમાંથી વધુ એક ચોંકાવનારી બેદરકારીનો કિસ્સો બહાર આવ્યો છે. હોસ્પિટલના જૂના બિલ્ડિંગમાં એક્સપાયરી થયેલી સરકારી દવાઓનો મોટો જથ્થો મળ્યો છે. મળતી માહિતી અનુસાર આ દવાઓમાં ટીબી સહિતની અન્ય મહત્વપૂર્ણ દવાઓનો સમાવેશ થાય છે, જેના પર એક્સપાયરી તારીખ મે 2022 સ્પષ્ટપણે લખેલી જોવા મળી છે. દવાઓનો આ જથ્થો ખુલ્લેઆમ જૂના ભાગમાં ઢગલાબંધ સ્થિતિમાં પડેલો જોવા મળતા અનેક સવાલો ઊભા થયા છે. શું આ દવાઓ દર્દીઓને વપરાશમાં લેવાઈ ગઈ છે કે પછી સમયસર નાશ ન કરવાને કારણે તે અહીં સુધી આવી ગઈ? હજુ તો હોસ્પિટલ તંત્ર તરફથી કોઈ અધિકૃત સ્પષ્ટતા આપવામાં આવી નથી, પરંતુ સમગ્ર ઘટના કેમેરામાં કેદ થતા વિસ્તારમાં આરોગ્ય તંત્રની કામગીરી પર ગંભીર સવાલો ઉઠી રહ્યા છે. જિલ્લા આરોગ્ય તંત્રની બેદરકારીને કારણે સામાન્ય જનતા માટે આરોગ્ય સંકટ ઊભું થવાનો ભય વ્યક્ત કરવામાં આવી રહ્યું છે. જો એક્સપાયરી દવાઓને દર્દીઓને આપવામાં આવી હોય તો તેનો સીધો ફટકો જનહિત પર પડી શકે છે. ખાસ કરીને ટીબી જેવી ગંભીર બીમારીની દવાઓમાં આવી બેદરકારીનો જીવલેણ સાબિત થઈ શકે છે. અત્યારે સ્થાનિક લોકો અને સામાજિક કાર્યકરો દ્વારા તાત્કાલિક તપાસની માંગ ઉઠાવવામાં આવી રહી છે. દવાઓની ખરીદી, સંગ્રહ અને નાશ પ્રક્રિયા કોણ જવાબદાર છે તે અંગે સ્પષ્ટ કરવાની અને જવાબદાર તત્વો સામે કડક કાર્યવાહી કરવાની માંગ પણ કરવામાં આવી છે. અહેવાલ હિતેન્દ્ર પટેલ.